હા, મારું ભીમપુર, હા.
બોર તો મસ્ત અંગી. હમ.
ઓહો હો, મારો બેટો બોર તો જબર આયો છે. લાલ લાલ ટોમેટા જેવો બોર આયો છે. હવે લાગે છે મારા બજારમાં ભરાવો પડશે એટલે ભાવ હરખો મળે કે. ઓ તારી, ઓય તો અમે તો ઓય બોરે દરરોજ ઓટા મારીએ છીએ, કેટલી હત રાખીએ છીએ કે કોઈ બોર ના લઈ જાય. અને આ શિયું ટેણિયું છે તે આઈને બોર વેણવા માંડ્યું છે. હાલ તેની ખબર લઉં કે ખુમતાજીના બોરે તું વેણવા આવ્યો છે બોર. ઊભો રે, ઊભો રે, શિયો છે? હલો નહીં કરવો નકર નાહી જાશે. ઓય ઓય, મારો બેટો બોર ખાવા મગ્ન થઈ ગયો છે, હો પડતો એ નહીં.
લે, કોણ છે?
આ તો જોણે ઓળખતા જ ના એમ કરી રહ્યા છે તને.
બોર બોર ખા દે કે ઝાડ દી.
એ પેલા તો મોનથી બોલ ને કે મોઢામાં જેટલા દોત છે ને એ ઘણી ઘણી પાડી દઈએ.
તું હેરવાન કર, માર બોર ખાવા છે, મને ખા દે.
પેલા ઊભો રે, વાત હોભળ મારી. બોર કોણ છે તને ખબર છે? આ ખુમતાજીની બોયડી છે ને મુએ રોપી છે, નહીં તારો બા રોપો આવ્યો તે.
એટલે તાર એકલો ની છે?
ઓ તારી, એટલે અરે મારા હોમે બોલছি. અલ્યા ગોમમાં બધોથી મોટો હું છું અને તું મને બોલી છે. ઉપરવાનું ઘેર કર ન કે દોત પાડી દઈએ.
હું તો બોર ખાવાનો. આ સુનતું રે.
ઉપરવાનું કર, ઉપરવાનું કર, ઉપરવાનું કર, ઉપરવાનું કર, ને કે બે જોડીને ફેંકી મારે.
અલ્યા યે બોર ખા દે છે, તું ઉપર કર, તું ઉપર કર, મને બોર ખા દે.
મારું બેટું કોનું છોકરું છે હાર્યું, મને પૂછવા દેજે. એ તાર કાકાનું નામ શું છે?
મારા કાકા નામ તમારું કરું છે.
શકલ જોવા દેજે. નેની ઓશો, મોઢું ગોલ મટોલ. ઓ તારી, આ તો પેલા કાળ મોઢા કાળિયાનો છોકરો છે. તું જા ઉપરવાનું ઘેર કા ને તાર કાકાને જેવો ભમાયો છે ને એવો તને ભમાઈ દઈએ.
મારા કાકા બોલાઈને આવે તો વધારે બોલશો તો.
વધારાનું વધારાનું ઉપરવાનું કર ને તું સોનું મોનું, ને કે દોત પાડી દઉં છું એનો.
મારા કાકા બોલાઈને આવ આગળ.
છોકરા આઈ ગયા છે બોર ખાવા. અરે અલે બોયડી અમે રોપી છે ને તમે આવો છો ખાવા. ઉપર ઉપર એક ગીત યાદ આવે છે, કયું હતું? હા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, ઝેણો ઝેણો ટેણીયો બોર વેણતો હતો, આ ખુમતાળજી એ મન ધોકે ધોકે મારતા હતા. ઉપડો હોય જ્યો કે ના જ્યો? જ્યો લાગે છે. બૂમ પાડતો એવો જ્યો છે ને તે બીજી ફેર વળતો આવે નહીં. મારા બોર ખાવા આયા હતા. આ તો બોર તો બજારમાં ભરાવાનો છે. જોવા જ દે, પેલી સાઈડ બોરે તો કોઈ આવ્યું નહીં, ચેક કરતા હોય મને.
આ મોકા ભાવનો હોશિયાર લાવ્યો છે, મને તો ભેગું કરવા દે છે હોય તો વિના. અલ્યા હું છે અલ્યા વાના વેલા એલા ભૂંગળ મોડી છે વાને. અલ્યા હું છે બોલ કે. અલ્યા વાના વેલા વેલા હું છે? હું છે?
કુંદે કાકો બોર નહીં કાઢ્યા તા.
અલ્યા એના એકલા છો કેમ બોર સાથે ના ખાવા દે?
નહીં કાઢ્યા તા, પણ મારા ધોકા મેલે બે.
તમે કઈ હખણા તો નહીં રહ્યા હોય પાછા.
હું તો બોર વેણતો તો.
અલ્યા આ બોર તો અમાર બેન ભાગવી છે. આ છે છે આમ કરે ના તો જવું તો પડશે પાસે હોશિયાર તો પાછા ભેગું કરું છું. લે હેડ, એ શાનો ના ખાવા દે.
ડોશી મને રોજ કહે છે ગોમમાં જોશે શાકભાજી કોક લેતા. આજ તો ખુમતા કાકા ને ઈકણ આવ્યો છું ને, કાલેંગડો ને વાલડો લઈ જાઉં હું આજ તો ખાસી બધી. જાનું હોય છે શું છે?
મારી તો કઈ ઇજ્જત જ નહીં લે ગોમમાં તો. આ શેમ બધા હું હોમાં પડ્યા છી? આ તો ઓણું કોક કરવું પડશે. હા. ઓય, લાગે છે આ મફતની શાકભાજી ખાવામાં મારે માસ્ટર છે. ઓની હમણાં હું મફતની શાકભાજી કાઢું છું. જો કે પૈસા તો ખર્ચવા નહીં, મારા ઈ આવી જાય છે મફતનું ખાવા. ના ના, વાવતા હોય તો ઘેર. ઓય બાંધે પેલા તો બાર ને કા વાલોળો ભાગી ઓમે ઓમ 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 હેડ ઓમ હેડ બ્રે.
હું છે હવે બોલ.
હું છે હવે બોલ એટલે હેતર તારું છે?
મારું તારું છે તાણે, તમારું જ તક તાણે, તમારે ખેતરમાં જ આવ્યો છું.
ખબર જ ના જાણે કે મારું હેતર છે. અલે આ તારા દોત પાડી દઉં છું હોય ને હોય, મારું હેતર છે. ગામમાં બધા ભમાવતો આવ્યો છું ને, આ તો તને ભમાઈ નાખ્યો હોય ને.
આ એક જ કાલેંગડા તમારું દોત પાડી કાઢે.
અલે મારો કાલેંગડો ખાઈને મને તો હોમાં પડે છે. અરે લે ઓના હું હમણાં ટોટિયા જીતા કરો.
હા.
મને આવડે છે, આવડે છે મને પણ.
ઓ તારી, એટલે મારા અહીંથી શાકભાજી લઈ જવાની એ મફતમાં અને મને જ મારવાનું. અલ્યા, ઉપરવાનું કર, ઉપરવાનું કર.
તમારી કેમ કોઈ શાકભાજી ખાય છે?
તો હાલાય હાલાય હાલાય, લાય લે, મેક મેક, નહીં માર.
એટલે અમે બીજી લઈ જાયું.
ઉપરવાનું કર, ઉપરવાનું કર, નકર તારા દોત પાડી દઉં છું હોય.
આ બરોબર છે.
ઉપરવાનું કર, તું ઉપરવાનું કરજે. ના ના, ત્યાં
લે, તારું કાલેંગડું નહીં ખાવું.
મારો બેટો પગમ ચોળે છે. ઉપરવાનું કર, નકર દોત પાડી દઉં છું એનો. આર્યા જો કે બોલી રહ્યા છે મને. અલે આ વાલોળો બાલોળો મુએ વાવી છે અને મુએ ખેતી કરી છે ને આર્યા મફતનું ખાવા આવી છે. પેલા તો ભમાયો છે અને ઓનાય બરોબરનો ભમાવો પડશે. હવે જે દાડા જો હેરમાં છે એકલો તો ભેગો થઈ ગયો ને એ દાડા એની વાત છે. એ દાડા ખુમતાજી કોઈનું એ નહીં હોભળી. મને બોળીએ જોવા જ દે, બોર તો ખાવા પડશે છે. મેઠો છે કે નહીં મેઠો? બહુ હારો હારો હસી. મારા બેટા હાથ બાપ અંદર ના ફેર્યા હોય તો કઈ શોખ ડંખ ભરસી તો. કેમ ભાઈ હોય?
કાકા, આ તો ડાબડી મોટો.
અરે તું પાછું કરવા ઉપરવાનું કરે કે દોત પાડી દઉં છું.
એ ઓમાં આખો ને એક જ થાપ હમણાં ભય પડે.
કેમ?
આ છોકરા છે મારે છે બોર ને ખાવા દે તું.
એટલે બોળી મારી છે.
મારો એ ભાગ છે મોય.
એટલે તમારા બાર રોપવા આયા તા?
ઓવા રોપી દે મોય.
ઓ તારી, એટલે તું તારા કાકા બોલાઈને લઈને આવ્યો તન.
હું કહેતો તો મારા કાકા બોલાઈને આવજો, તમે મને મારશો તો.
અલ્યા તને એની હમણાં તું હમણાં વધારે ના બોલ.
એ છોકરા આમાં વધારે બોલતો ના, એક જ થાપ હમણાં બોર ખાતું થઈ જાય.
શું કરી એટલે જા, તને બોલ નહીં ખાવા દો કે નહીં ખાવા દો?
ભાગ પડશે બોયડીવાનો તો.
જીના બોલાઈને લાવવો એને લાય, આજે નહીં મળે કાલે ભાગ નહીં મળે.
એ તમને આગેવાનને ફોન કરું, તમને હાલ બોલ લઈને આવું છું.
મને મારા કાકો કઈ ગયા તા કે બોયડી છે ને ખૂમતાઈ તને ચાલવાની છે, એટલે મને આલીશ.
એવું શું કાં લખેલું તો બતાવજે લે હેડ.
મને કઈ ગયા તા.
એ તો કઈ તો બધાય જ હોય.
કઈ તો જ્યાં તે તમને નહીં કીધું, તમે વચ્ચે ઉપડવાનું કરો ભાઈ.
આમાં તો લસ્યા લેલી છે ને બોરી આ લસ્યા લેલી છે.
અલ્યા તું ઉપડવાનું કર હવે, નકા તું મારો ભય પડી છે ને કઈ કાળ મોઢા તારું યાર મોઢું આમ આમ ફેવરી નાખો.
તારે બોયડીનો ભાગ હાલવાનો છે કે નહીં હાલવાનો?
નથી હાલવાનું.
નહીં હાલવાનો ને તાર બોયડી છે ને ઊભી લઈને બધી ઉકાઈ જા.
એ આવું તો બોલવાનું જ નહીં, આવું તો બોલવાનું જ નહીં, આવા શ્રાપ મને નહીં પડતા.
એ તો પડશે ને તો બધું ઉકાઈ જા. અમે આ હુકો ભંડ તો પડ્યો જ છે.
એટલે શું કરવું છે તારે કહેજે?
બોયડીનો ભાગ હાલવાનો કરો.
ભાગ નહીં હાલવો, જા.
હાલે શેમ નહીં હાલવો? કેમ નહીં હાલવો? એટલે અડધો અડધ ભાગ હાલવો પડશે.
આજે તું ભલે થાપ મેલી જો, પણ જે દાડે એકલો ભેગો થયો ને દાડે મોળિયાના ને તને બેહોમ ભમાય.
આ બોયડીનો તો બે ભાગ બે થઈ જાય.
આ ગોમમાં તું એકલો જ છે જે મને થાપ મેલી જાય છે, અને એ આ ખૂમતાઈને થાપ મેલી છે, એટલે બટલો તો લીધા વગર નહીં રહ્યો. આ બોયડીમાં ભાગ તો નહીં જ મળે જા.
હા, હું અમને હાલત આગેવાનને બોલાઈને આવું છું. હા.
બોલાય નહીં બીવાત આગેવાન.
લેટ છોકરા.
આગેવાનને બોલવાની બી કાલચી લે. ઉપરવાનું કરો, ઉપરવાનું કરો. આ ખૂમતાઈ છે પણ જેવા તેવા નહીં બોલી ગયા તે. મને તો જવા દે પેલી સાઈડ મારી બોળીઓ હમું. ઉભો રે, ઉભો રે. આ છૂટો કાલેંગડો સોળી છે, મારો જ કાલેંગડો મને જ છોડી છે. તમે જો આગેવાનને બોલે ને જીના બોલે ના બોય હું ઓય કરો તું પોસો આવો હેડો. મને જવા દે, પેલી બોળીએ જવા દે. આ બોળીએ તો હવે કોઈ આવ્યું નહીં ઊંઘતો. પેલી બોળીએ જબ્બર બોર આવ્યો છે ને. અરે આ મારા બેટા જપ નહીં કરી ગોમનો છોકરો. આ ટેણીઓ છે ને એ મોજ કચ્ચી કાકો પાછો છીએ તો તરત વેણવા આવી જશે. જવા દે મને.
આગેવાન આવી રહ્યો. એ લે, આગેવાનને લઈને આવ્યો લે.
આઈ ગયો તે કાળ મોઢા તું કાળિયા.
અડધો ભાગ લેવાનો છે.
આજે નહીં મળે, કાલે નહીં મળે ભાગ તો.
જો આગે ના તો બોલે છે.
એ એવું ના ચાલે યાર.
આગેવાન તમારો વચ્ચે આવવાનું જ ના હોય, આ તો અમારો મામલો છે.
આમાં બાપાએ આવી છે આ તો.
એટલા મને માર કાકો કઈ ગયા છે કે ખૂમતઈ તારે જ બોલી લેવાની છે.
એવી શોકન લખેલું છે, એ શોકન લખેલું બતાવજે લે હેડ.
એ તો ઈવન રખતા નતું આવડતું. એટલે આગેવાન તમારે જે ન્યાય કરવો એ કરો, ને કે બોયડી તો હું આજે નહીં આવું, કાલે નહીં આલું.
બોરડી તો નહીં બોરડી આલવાની, પણ જે બોર તમે વેણો ને અને બજારમાં વેચો, એના જે પૈસા હોય એ બે જણા અડધો અડધો ભાગ પાડી દ્યો.
હા, ઓ તારી, એટલે તું આ બધા નાટક કરીને આવ્યો ને?
તે હાલવો જ પડે કરતો ના તો હું થળિયું લઈ દઉં, તું તાર ઉપરનો ફાલ રાખ તું તાર.
ખરેખર મારા કાકો મને કઈ ગયા હોત ને કે આ બોયડી તું જ રાખજે તો રાખી દોત, પણ હારું હેડો હવે આગેવાનનું મૌન રાખું છું એટલા ભાગ આલું છું, નકર તમે તો ના આલો.
તે હાલવો પડે ભાગ.
હારું હેડો તાને હવે જે બોર આવશી બોર વેણવા આવવું પડશે હવે હો.
હારું, ત્યાં ઘણો આવે છે બોર તો.
અને આ પેલા ટેણિયાને લઈને ના આવતા તમારા,
તે છોકરું છે બોર તો ખાય.
એટલે ના ફાડી દેવાનો એ બધો હતી.
તે ઘણો બોર આવે છે ને.
હા, બે જણા હવે કાળુજી, બે જણા હવે રાગ પડીને કોમ કરો અને મારે હવે જવું છે પેલો ઢોરો ને પાણી પાવાનું છે હજી તો.
હારું જો તાને આટલો જ કોમ હતું તમારે તાન.
હા, તાન થઈ ગયું કોમ.
હાવ.
ચલો તાન હું જઉં.
અમન બોલાવજો બોર વેણો એ વખત 2-3 કિલો બોર આલજો.
તું તો જાન, તું તો શું કરવા આવ્યો છી?
હાવ, તમે તાર લઈ જજો,
કાલેંગડો લેવા આવ્યો છું.
મફત ના ખાવા છી જા.
લઈ જજો. તને પેલા ભાગ આલી દીધો હોય તને
એ તો હવે જેમ જેમ બરોબર છે. હેડો તાને હવે આજનો દાડ તમે ચોકી કરો, કાલે હું ચોકી કરવા આય.
કશું તને ભો કરું તે
કોઈ બોલ ના લઈ જાવ જોવો ગોમનું છોકરું.
આ શકલા ના બેસવા દઉં ને.
હા હા હેડો.
આ બોર તો હારો આવ્યો છે, પણ ઓને ભાવાઈ પાસે બોરાન હારો છે. પોદા.